Surat પાલિકાના અડાજણ વિસ્તારની પાલિકાની શાળાના રિહેબિલિટેશનની કામગીરી દરમિયાન પણ શાળાના વર્ગ ચાલુ રાખવામાં આવે છે, જેનું પ્રસારણ રિયલ ચેનલ પર કરવામાં આવતા તેની અસર જોવા મળી છે. સમિતિની શાળા આ બેદરકારી દાખવવાને કારણે રાંદેર ઝોન દ્વારા શાળાના મુખ્ય શિક્ષકને નોટિસ આપીને શાળા શિફ્ટ કરવા માટે જણાવવામાં આવ્યું છે. જોકે આટલી ગંભીર સ્થિતિ છતાં હજુ પણ શાળા દ્વારા સ્થળાંતર માટે સમયની માંગણી કરવામાં આવી છે. સુરત પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અડાજણ વિસ્તારમાં આવેલી શાળા ક્રમાંક નંબર અઠ્યાસીના સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સામે પ્રશ્ન હતો. પાલિકાના રાંદેર ઝોનમાં અડાજણ વિસ્તારમાં આવેલ શાળા ક્રમાંક અઠ્યાવીસ આવેલી છે અને આ શાળામાં જર્જરિત સ્ટ્રક્ચર છે, જેને દૂર કરીને રિહેબિલિટેશન કરવા માટે કન્સલ્ટન્ટ દ્વારા અભિપ્રાય આપવામાં આવ્યો હતો, જેના માટે એક કરોડનો અંદાજિત ખર્ચ કર્યા બાદ હાલમાં રિહેબિલિટેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. શિક્ષણ સમિતિની શાળા નંબર અઠ્યાસી કંચનલાલ મામાલાલ શાળામાં સ્ટ્રક્ચરલ રિહેબિલિટેશનની કામગીરી ચાલે છે, જેમાં ફાયર સેફ્ટીના સાધનો ઢીઢિયાળ હાલતમાં પડ્યા હોવાની ફરિયાદ પણ કરવામાં આવી હતી. આ ફરિયાદ બાદ પાલિકા તંત્ર જાગ્યું હતું અને પાલિકાના રાંદેર ઝોન દ્વારા શાળાના આચાર્યને નોટિસ પાઠવવામાં આવી હતી અને આ નોટિસમાં જણાવાયું છે કે હાલ સ્થળ પર સ્ટ્રક્ચરલ રિહેબિલિટેશનની કામગીરી પ્રગતિ હેઠળ છે અને સદર સ્ટ્રક્ચરલ રિહેબિલિટેશન કામગીરી દરમિયાન હાલમાં શાળામાં બાળકોનો અભ્યાસ પણ ચાલુ રાખવામાં આવેલ છે અને રિહેબિલિટેશનની કામગીરી ચાલુ હોય તેના કારણે શાળામાં ફાયર સેફ્ટીના સાધનો નડતરરૂપ હોય તેમને ફરી ઉપયોગમાં લઈ શકાય તે મુજબ દૂર કરવામાં આવ્યા છે. આવા સમયે જો કોઈ દુર્ઘટના થાય કે આગ લાગે તો જાનહાનિ થાય તેવી શક્યતા છે અને ફાયર સેફ્ટીના અભાવને કારણે મોટી દુર્ઘટના ન ઘટે અથવા બાળક સાથે કોઈ જાનહાનિની ઘટના ન બને તેને સાવધાની રૂપે શાળાને ખાલી કરવા અને બાળકોનો અભ્યાસ અન્ય જગ્યાએ સ્થળાંતરિત કરવા માટે જણાવવામાં આવ્યું હતું. જોકે નોટિસ આપ્યા બાદ પણ હજુ સુધી શાળાને ખસેડવામાં આવી નથી અને વધુ સમય માંગવામાં આવી રહ્યો છે. જોકે આ સમય દરમિયાન કોઈ ઘટના થાય તો જવાબદારી કોની તેને લઈને પણ ચર્ચાનો વિષય બન્યો છે.